તો રાજકોટ હત્યાકાંડનો સમગ્ર મામલો છે તેમાં હજુ પણ લાપતા લોકોની કોઈ ભાળ કે માહિતી નથી મળી રહી. કેનેડાથી રાજકોટ આવેલો યુવક રાજકોટ TRP દુર્ઘટનામાં ગુમ છે. TRP ગેમ ઝોનમાં મિત્રો સાથે ગેમ રમવા માટે આ યુવક પહોંચ્યો હતો, ત્યારે DNA ટેસ્ટ માટે વિદેશથી પરિવાર ઇન્ડિયા આવવા રવાના થયા છે. હજુ સુધી યુવકનો પરિવાર રાજકોટ નથી પહોંચી શક્યો. પરિવારના ડીએનએ થકી જ યુવકના મૃતદેહની ઓળખ થશે.
પરિવારજનો સાથે Gujarat First સતતથી વાત કરી રહ્યું છે અને હજુ કેટલાક એવા પરિવારો છે કે જેમના દ્વારા હજુ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સ્વજનો ક્યાં છે હજુ એમને સુધી ખબર નથી પડી. એક પરિવાર સાથે વાત કરી અને બીજો પણ અહીંયા પરિવાર છે કે જેમના દ્વારા હજુ પણ પૂછવામાં આવી રહ્યું છે કે તમે જણાવી તો દો શું છે. બેન, આપનું નામ?
પત્ની અને એના સાડી.
હા, શું?
આપનું નામ?
રમીનાબેન રશ્વિનભાઈ વાઢેર.
પ્રવીણાબેન, આપ કોની શોધમાં છો અત્યારે?
અમે અક્ષયની શોધમાં.
એ એ આપના શું થતા હતા?
મારો બેસ્ટ ફ્રેન્ડ હતો.
એ બહારથી આવ્યા હતા?
હા, કેનેડાથી.
કેનેડાથી. કેટલા સમય પહેલા આવ્યા હતા?
પાંચ તારીખે અને અઢાર તારીખે એના મેરેજ થયા હજી.
અને પાંચ તારીખે આવ્યા હતા.
અને એ લોકો ગેમ રમવા માટે ગયા હતા. મને આઈડિયા નથી કે શું થયું શું નહીં, પણ મેં ન્યૂઝમાં જોયું એના પ્રમાણે હું નથી માનવા માંગતી, કારણ કે હજી DNA ટેસ્ટ ન થયો હોય ત્યાં સુધી તો કેવી રીતે માની લેવું? આ લોકો એમ કહે છે કે ફોટો આવી ગયો તો ફોટા ઉપરથી તો ન માની શકાય ને, એના એનું ફેમિલી અહીંયા નથી બરાબર, તો DNA ટેસ્ટ હજી કેવી રીતે ખબર?
એનું ફેમિલી ક્યાં છે?
એનું ફેમિલી યુએસ છે.
યુએસ, એટલે ત્યાંથી કોઈ આવવા માટે?
હા, નીકળી ગયા છે, કાલે આવી જશે.
અને અહીંયાથી તમને શું જવાબ આપવામાં આવી રહ્યો?
અંદર જવાની મનાઈ કરે છે.
બીજો કોઈ પૂછપરછ દરમિયાન કોઈ માહિતી સામે આવી?
ના, કાંઈ જ નહીં.
અને ક્યારથી પૂછપરછ આપ કરી રહ્યા છો?
હું તો હજી આજે આવી જ છું, ડાયરેક્ટ જે પોરબંદરથી આવી ને હું સીધી અહીંયા જ આવી છું.
અત્યારે પોરબંદર થી આવ્યા અમે. સવારના છ વાગે તો નીકળ્યા ત્યાંથી, અત્યારે આવ્યા ને આવીને અમે જમ્યા નથી ને સીધા આવ્યા.
અમે ડાયરેક્ટ અહીંયા જ આવ્યા છીએ.
હવે તમારે શું અપીલ કરવી છે?
એને જોવો છે.
જલ્દી ન્યાય મળે અને મને જોવા મળે કે ઈ છે કે નહીં.
કોઈ લાસ્ટ અંતિમ વખત કોઈ એમની સાથે વાતચીત થઈ હોય બે ત્રણ દિવસ પહેલા, ત્રણ ચાર,
હા, ઈ જ દિવસ વાત થઈ હતી સેમ ડે ના.
શું વાત?
ત્યારે એને મને એવું કીધું હતું કે અમે લોકો બિગ બાઇટમાં જવાના છીએ અને ત્યાંથી ગેમ રમવા જવાના છીએ, એટલું મને આઈડિયા છે. બાકી મને ક્યાં જવાના એ કઈ આઈડિયા નથી. એ તો મને પછી ન્યૂઝમાં કાલે મેં એ દિવસ ફોન રાત્રે કર્યો ને ત્યારે મને આઈડિયા આવ્યો કે ફોન રિસીવ ન થયો. અને બીજા દિવસ એની ફ્રેન્ડ કેનેડા છે ને એનો મને ફોન આવ્યો, એટલે મને એવું લાગ્યું કે આને કોન્ટેક્ટ નહીં થયો હોય ને તો જ પાછું આવું ન્યૂઝ આવ્યું હોય, એટલે આપણું મન તો ન લાગે. એટલે છે ને મેં એને કોલ કર્યો તો એને એવું કીધું કે મને મળતું નથી ને એને મને ત્યાંથી એને કોઈ ફેસબુકમાંથી જોયું હશે કે ફોટો આવ્યો છે, એટલે અમે લોકો માનવા રેડી નહોતા. હું અહીંયા રાજકોટ હતી ને એટલે હું લાચાર હતી કે મને કેમ મને તપાસે હું કરી શકું, અને એનું ફેમિલી અહીંયા નથી તો કેવી રીતે કન્ફર્મ મળે ન્યૂઝ?
સજા શું થવી જોઈએ, આપ શું?
કોને? TRP એ લોકોને તો મોતની જ સજા થવી જોઈએ. આટલા લોકો ઇનોસન્ટ લોકો ગયા છે, એ લોકોને તો કાંઈ, એ લોકો નીકળી ગયા બરાબર, તો એને આ લોકોને ઉપર જે હતા એને કેવું ન જોઈએ? આટલા નાના બાળકો બધા, કેટલા ફેમિલીના, કેટલી ફેમિલી બરબાદ થઈ છે.
તો ઘણા બધા પરિવારના માળા વિખાઈ ગયા છે એ માહિતીઓ સામે આવી, પરંતુ હજુ કેટલાક પરિવારો કે જે આંખમાં આશા રાખીને બેઠા છે કે એમના પરિવારજનો છે, એમના મિત્રો છે, એમના સ્વજનો છે, એમને ક્યાંક તો કોઈક માહિતી મળે. હા કે નાનો જવાબ આપો, તમે શું કરી રહ્યા છો, એક જવાબ આપો. અને હવે એમની ધીરજ ખૂટી છે અને ધીરજ ખૂટતા આક્રંદ પણ ક્યાંક સામે આવ્યો છે, તેમનો ગુસ્સો પણ ક્યાંક સામે આવ્યો છે અને સવારથી જે રોષ એ ગુસ્સો પરિવારજનોનો પ્રગટ થઈ રહ્યો છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે રાધા પ્રજાપતિ, Gujarat First, રાજકોટ.